નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી રિક્ષામાંથી ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો હતો. રિક્ષામાંથી ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે છ કિલો સાતસો ને ત્રેવીસ ગ્રામ ગાંજાનો જથ્થો રિક્ષા સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ઝોન ચાર એલસીબીની ટીમને માહિતી મળી હતી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા વિસ્તારમાંથી પસાર થવાના છે, જેથી એલસીબીની ટીમે દક્ષેશ્વર મંદિર પાસેથી ઓટો રિક્ષા ઝડપી પાડી હતી, જેમાંથી મોહમ્મદ વાહદ ઉર્ફે અમન, જે ઉનપાટિયા વિસ્તારમાં રહે છે અને મૂળ મહારાષ્ટ્રના ભૂસાવલનો વતની છે. બીજો આરોપી રાફિક સૈફુદ્દીન શેખ, જે પણ ઉનપાટિયા વિસ્તારમાં રહે છે અને મૂળ પશ્ચિમ બંગાળનો વતની છે. જ્યારે ત્રીજો આરોપી અકબર ઉર્ફે બલ્લુ શેખ, તે પણ ઉનપાટિયા વિસ્તારમાં રહે છે. આરોપી પૈકી મોહમ્મદ વાહદ ઉર્ફે અમન ઓટો ડ્રાઈવર છે, જેની પોતાની રિક્ષા નથી, તે બીજાની રિક્ષા ભાડા ઉપર ચલાવે છે. જ્યારે રાફિક સૈફુદ્દીન શેખ મેઇન માણસ છે, જે ગાંજાની હેરાફેરીમાં ઇન્વોલ્વ છે. વધુમાં જણાવ્યું હતું કે રિક્ષામાંથી છ કિલો સાતસો ને ત્રેવીસ ગ્રામ સડસઠ હજાર બસો ને ત્રીસ રૂપિયાનો ગાંજો, ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક પોઈન્ટ દસ લાખ નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી ગાંજો ક્યાંથી લઈને આવ્યા હતા અને ક્યાં જઈ રહ્યા હતા તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જાણવા મળ્યો નથી. અહેવાલ હરજીતસિંહ ગિલ.
ગઈ રાત્રે ઝોન ફોરની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે. તો આ સૂચના ઉપર એલસીબી ઝોન ફોર દક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો, જેના નંબર પહેલાંથી એલસીબી પાસે હતા, આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો, જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન, ઊન પાટિયાનો રહેવાસી અને મૂળ રૂપથી ભૂસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે. બીજો રાકીબ સનોબ શેકુદ્દીન શેખ, ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્ધમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. ઓર અકબર ઉર્ફે બલ્લુ, ઓ પણ ઊન પાટિયામાં રહે છે. આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમન એ ઓટોનો ડ્રાઈવર છે અને ઓટોને પોતાનો નથી, બીજા માણસનો ઓટો ડેલી ભાડા ઉપર ચલાવે છે. અને રાકીબ સૈફુદ્દીન શેખ હે વો મેન માણસ છે, ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે. ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ Total sixty seven thousand two thirty રૂપીઝનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત સત્તર હજાર પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર. તો હવે ટોટલ જો મુદ્દામાલ હે વો કબજો કરવામાં આવ્યો અને ત્રણો ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને, આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને No Drugs in Surat City અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે.
અગાઉ કશું કોઈ નાર્કોટિક્સ.
આ ત્રણો ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે. આપણે આઈસીજીએસમાં અને ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવ્યો છે, આમાં આનો કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળે નથી.